નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા અને મહત્વના સમાચારની વાત કરીએ તો 10 વર્ષમાં આપણે અનાજ અને ખાંડનો વપરાશ ઘટાડ્યો છે. ફળો અને દૂધનો વપરાશ વધ્યો છે. સરેરાશ માસિક ખર્ચમાં અનાજનો હિસ્સો ઘટીને અડધાથી પણ ઓછો થઈ ગયો છે. સૂકા ફળોનો હિસ્સો હવે બમણો થઈ ગયો છે. કઠોળનો વપરાશ માત્ર ધનિક વર્ગમાં જ ઘટ્યો છે. 2047માં 43.7 કરોડ ટન અનાજની જરૂર છે તેવો પણ એક અભ્યાસ સામે આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવી તકનીક પર્યાવરણ માટે વધુ સારી હોવાનું તારણ સામે આવ્યું છે. યુરોપિયન દેશોમાં જળ અગ્નિ સંસ્કારથી 4 ગણું પ્રદૂષણ ઘટશે. 3થી 4 કલાક તેમાં પ્રક્રિયા થાય છે અને રાખ એક ભઠ્ઠીમાં મૂકવામાં આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હૃદયરોગ અને ડાયાબિટીસના દર્દીઓ પણ પોચી બ્રેડનો સ્વાદ માણી શકશે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની બેકરી શાળાએ મેદા વિનાના બ્રેડ, ટોસ્ટ અને પીઝા બનાવ્યા છે. મિલેટ એક્સપોમાં બાજરા, જુવાર અને રાગીની વાનગીઓ પ્રદર્શિત કરાઈ છે. શાકભાજી બ્રેડ પણ જોવા મળી છે. ગાજર અને ખજૂરના પણ ટોસ્ટ જોવા મળ્યા છે. આ રેસીપી મેદાની જેમ નુકસાન નહીં કરે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.